પહેલગામનું પ્રાચીન મંદિર, જ્યાં ભગવાન શિવે પોતાના જ પુત્ર ગણેશજીનું માથું કાપી નાખ્યું હતું. કાશ્મીરના પહેલગામ શહેરમાં આવેલું છે મમલેશ્વર મંદિર. આ મંદિરનું નિર્માણ મહાભારત સમયમાં થયું હતું અને મધ્યકાળમાં તેનું પુનઃનિર્માણ કરાયું. અહીં ગણેશજીની સાથે સાથે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પણ પૂજા કરાય છે. આ એ જ જગ્યા છે જ્યાં માતા પાર્વતીએ પોતાના શરીરના ઉપટનથી ગણેશજીની રચના કરી અને સ્નાન કરવા જતા તેમને દ્વારપાળ તરીકેની જવાબદારી સોંપી. જ્યારે ભગવાન શિવ ત્યાં આવ્યા ત્યારે ગણેશજીએ તેમને અંદર જતા રોક્યા. હવે મહાદેવ આ બાળકને ઓળખતા ન હતા, એટલે ગુસ્સામાં તેમણે તેમનું માથું કાપી નાખ્યું. જો કે ત્યારબાદ ભગવાન શિવે જ તેમને જીવનદાન પણ આપ્યું અને હાથીના બચ્ચાનું માથું લગાવી દીધું. આ સાથે ગણેશજીને પ્રથમ પૂજ્યના આશીર્વાદ પણ આપ્યા. મનાય છે કે અમરનાથ ગુફામાં જતા પહેલા શિવ પાર્વતી અહીં જ આવ્યા હતા અને એટલે જ આ મંદિરનું ખૂબ જ ધાર્મિક મહત્વ પણ છે. તો બોલો હર હર મહાદેવ.